જય બાપાના ધણી બળિયાદેવ. આપણા આજ આપુ આવી પહોંચ્યા છે પોર ગામ. વડોદરા થુ કરજણ જાય અને કરજણની વચ્ચે આ પોર ગામ આવે છે. અને આ પોર ગામમાં બાબા બળિયાનું આ મંદિર આવેલું છે અને ત્યાં આપુ આજ દર્શન કરવા આવ્યા છે. આ બળિયો દેવ કોણ કહેવાય? બળિયો દેવ, બળિયામાં બળિયો ધણી એટલે આ બળિયો દેવ. આમાં આપણા દેહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, એમપી, આ હેડમ્બા વનનો ધણી એટલે બળિયો દેવ. અને આ બળિયા દેવના જ્યાં મંદિર બાંધવામાં આવ્યું છે તે પોર ગામમાં છે અને પોર ગામમાં આપુ આવી પહોંચ્યા છે બળિયાદેવના મંદિરે. આ બળિયાદેવનું મંદિર આ પોર ગામમાં આવેલું છે. આપુન આ ઇંદારામાં ધૂંધળું દેખાય અને કહેવાય ધૂંધળો દેખાય ધણીનો દરબાર. આ ધૂંધળો ધણીનો દરબાર, બળિયાદેવનો દરબાર આપુન દેખાઈ રહ્યો છે. તે બળિયાદેવના મંદિરે આપુ આવી પહોંચ્યા છે. જય બાબા બળિયા. બાબો બળિયો કહેવાય ને, બાબો બળિયો એટલે કોણ? પાંડવાનો વંશમાં બાબી હેડમ્બા હતી અને બાબી હેડમ્બાનો તે ભીમ દોદાન હાથે પણીતી અને ભીમ દોદાનો સોરો ગટુરગસ અને ગટુરગસનો સોરો એટલે આ બળિયો દેવ. આ બળિયા દેવને નાના સોરા લઈને ત્યાં પૂજા કરવા જતા હોય, નાના સોરાને વાયડો લાગી જાય, પાણી પવન આવી જાય અને જેને સાંધા નીકળતા હોય, ફોડીઓ નીકળતો હોય, બાબા બળિયાનો એનો માનતા રાખે તેર આ દુઃખ મટી જાય છે. એવી માનતા બાબા બળિયાના મંદિરે રાખવામાં આવે છે. તો આપણા ગામે ગામ બાબા બળિયાના સ્થાનક આવેલા છે, મંદિર આવેલા છે, પણ આ મોટું મંદિર એટલે પોર ગામમાં આવેલું છે. તેના આપું દર્શન કર્યા છે. બાબા બળિયાનું એ બધાને ભાળવાવાળો એટલે બાબા બળિયાના મંદિરે ઉપર માથું બહાડવામાં આવ્યું નથી, તે આપણને દેખાઈ રહ્યું છે. અને નાના સોરાથી માંડી અને બધા દર્શન કરી અને પોતાનું માંગણીઓ અહીંયા પૂરી કરતા હોય છે. આવું આ બળિયાદેવનું મંદિર છે. એ પોર ગામમાં આપું દર્શન કરી રહ્યા છે અને તમે પણ આ પોર ગામમાં આવી બાબા બળિયાના દર્શન કરો. બાબો બળિયો એ બધાનો ધણી છે.
તમુ આ વિડીયો આખો ભાળજો, આખો વિડીયો ભાળો. અને આ અમારી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
બાબો બળિયો એ આ હેડંબા વનનો માલિક જેને કહેવાય, કનૈયો પણ એની સામે નમી ગયો હતો અને એવો આ બળિયો દેવ છે. અને બળિયાદેવના મંદિરે પોર ગામમાં આવી તમારી પૂર્ણ આસ્થા માનતા પૂરી કરજો અને આ બળિયાદેવના દર્શન કરી અને આપું ધન્યતા અનુભવીએ કે આપણું સુખમય શાંતિ આ હેડંબા વનને રાખે એવી બાબાને પ્રાર્થના કરીએ અને બાબુ બળિયો એ સુખ શાંતિમય રાખે એવી બાબા બળિયાને આપું નમન કરીએ, પ્રાર્થના કરીએ. તો બાબા બળિયાને યાદ કરતા રહીએ, શરત કરતા રહીએ તો આપણ બાબો બળિયો શરત કરે. આપું ભાળી રહ્યા છે, બધા દર્શન કરી રહ્યા છે, પોગે પડી રહ્યા છે અને પોગે પડી અને આ બાબા બળિયાનો જે સ્થાનક છે એને શરત કરી રહ્યા છે. તમારે ક્યારેક જવાનું થાય તે વડોદરાથી કરજણ વાળે રોડે તો વસમાં પોર ગામ આવે છે અને આ પોર ગામમાં બળિયા બાપજીનું મંદિર છે. તો આ બાબા બળિયાના દર્શન કરજો અને તમે પોતાની માંગણી પૂરી કરજો. જય બળિયાદેવ. મળીએ પાછા નવા વિડીયોમાં.